જૂનાગઢની ગાદી પર એ વખતે રા ડિયાસનું રાજ હતું. એક સમયમાં અણહિલવાડ પાટણના સોલંકીના દરબારમાંથી રાજરાણી સહિત કેટલાય કુટુંબીજનો જૂનાગઢની જાત્રાએ નીકળ્યા હોય છે, ત્યારે દામાકુંડમાં સ્નાન કરવા માટે એ કુટુંબીજનો પાસે વેરો ચૂકવવાની વાત કરવામાં આવે છે કે વેરો આપો તો જ દામાકુંડમાં સ્નાન કરવા મળે, પણ રાજા સોલંકીના કુટુંબીજનો વેરો આપતા નથી, તેથી તેમને દામાકુંડમાં સ્નાન કરવા મળતું નથી. જ્યારે પાટણમાં સોલંકી દરબારને આ અપમાનજનક વાતની ખબર પડે છે, ત્યારે તે બદલો લેવા માટે જૂનાગઢ પર ચડાઈ કરે છે અને રા ડિયાસને યુદ્ધમાં હરાવે છે. જૂનાગઢની બધી રાણીઓ જૌહર કરે છે, પણ તેમાંની એક રાણી સોમલદેને નાનું ધાવણું બાળક હોય છે. તે બાળક તે જ રા નવઘણ હોય છે. તેથી રાણી સોમલદે બીજા દરબારીઓની સલાહ માની જૂનાગઢના કિલ્લામાંથી બાળકને લઈને એક વડારણની મદદથી બહાર નીકળી જાય છે. બહાર નીકળ્યા પછી રજળપાટમાં રાણી સોમલદેનું મૃત્યુ થાય છે અને એ વડારણ બાળક નવઘણને લઈને સૌરાષ્ટ્ર કાઠિયાવાડ તરફ છુપી રીતે ચાલી નીકળે છે. રા નવઘણ જૂનાગઢનો એકનો એક જ વારસ જીવતો હોય છે. વડારણ ત્યાંથી નીકળી આલિદર ગામમાં આવે છે અને આલિદર ગામનો આહિર દેવાયત બોદડને આ બાળક સોંપે છે અને કહે છે કે આ જૂનાગઢ રાજનો એકનો એક વારસ બચ્યો છે, જેને તમારે સાચવવાનો છે. હકીકતમાં આલિદર ગામ જૂનાગઢના તાબામાં હોય છે. આહિરની કોમ એટલે પોતાના રાજા માટે મરી જાણે એવી હોય છે. આહિર પ્રજાને જૂનાગઢના રાજા રા ડિયાસ પર અતિશય પ્રેમ અને ગર્વ હોય છે. આહિર દેવાયત બોદડ બાળકને ચૂપચાપ લઈને પોતાની ડેલી આવી જાય છે અને આહિરાણીને કાનમાં કહે છે, આ બાળકને હવે તારે ઉછેરવાનો છે. તારે બે દીકરા નથી પણ હવે ત્રણ દીકરા છે એમ સમજી લેજે. ત્યારે આયરાણી પૂછે છે કે આ વળી કોણ છે? ત્યારે આહિર દેવાયત આહિરાણીના કાનમાં ધીમેથી કહે છે કે આ જૂનાગઢ રાજનો એકનો એક છેલ્લો વારસ છે, એને આપણે સાચવવાનો છે. આહિરાણી કહે છે કે કશો વાંધો નહીં, મારે બે દીકરા છે, દીકરો વાહણ અને દીકરી જાહલ. હવે આ ત્રીજો દીકરો મારો, બંને દીકરા કરતા વિશેષ રીતે એને પાળીશ, તમે ચિંતા ના કરતા. બંને થાનેલા ઉપર બે બાળકો ધાવતા હોય છે. એમાંથી એની દીકરી જાહલને થાનેલાથી દૂર કરે છે અને ભૂખ્યા રા નવઘણને દૂધ પીવડાવવા માંડે છે. સમય વીતતો જાય છે, એમ કરતાં પાંચ વર્ષ નીકળી જાય છે. જૂનાગઢ દરબારમાં એક અદાવતીઓ પંચોળી આહિર ખબર પહોંચાડે છે કે રા ડિયાસનો વંશ હજુ આલિદર ગામમાં આયરોને ત્યાં મોટો થઈ રહ્યો છે. ત્યારે ત્રણેય ભાઈ બહેન ડેલીના આંગણે રમી રહ્યા હતા. આલિદરના પાદરે ધૂળની ડમરી ઉડે છે. સોલંકીનું લશ્કર ગામના જાંપે દાખલ થાય છે. ગામ ફરતે પહેરો ગોઠવાઈ જાય છે. થાણેદારે એક પછી એક આહીરોને બોલાવી ધમકી દેતા ગયા અને કહેતા હતા કે બોલો, કોને ખબર છે કે દેવાયત બોદડના ડેલે રા ડિયાસનું બાળક ઉછરી રહ્યું છે?
તમામ રા ડિયાસના વફાદાર આહીરોએ કહ્યું કે હોય તો અમને ખબર નથી. થાણેદાર કહે છે, બોલો, નહીં તો જીવતા ચામડા ઉતરડી નાખીશ. પણ મારા બાપ, આ તો એકવચની વફાદાર આહીર કોમ હતી. આવી બીકથી કોઈને પણ લગીરે ફરક પડ્યો નહોતો. પણ કાળમુખા પંચોળી આહીરે દગો કર્યો હતો. થાણેદારે આહીર દેવાયત બોદડને બોલાવ્યા. સાંભળ્યું છે આપા દેવાયત, શું તમારી ડેલીએ રા ડિયાસનો દીકરો ઉછરી રહ્યો છે? દેવાયત બોદડ ઉત્તર દે છે, હા બાપા, રા ડિયાસનો દીકરો નવઘણ મારે જ ઘેર ઉછરી રહ્યો છે. આલીદર ગામના બધા આહીરો અચંબામાં પડી ગયા. આપા દેવાયતે આ શું કર્યું? કેમ દુશ્મન રાજાના ડરથી સાચું બોલી ગયા કે પછી કશી લાલચે આમ કર્યું? ધિક્કાર છે આહીરને. ન જાણે બધા આહીરોના મનમાં દેવાયત બોદડ માટે કેટલો ગુસ્સો ભરેલો હતો. એક રાજ બાળક, એકનો એક વારસ એવા આશ્રિતને આ રીતે સહજતાથી દુશ્મનના હાથમાં સોંપી દેતા તેમનો જીવ કેમ ચાલ્યો હશે? થાણેદાર બોલ્યો, આપા, શા કાજે રાજની સાથે વેર બાંધો છો? શા માટે દુશ્મનના દીકરાને આશરો આપ્યો? દેવાયત બોદડ કહે છે, રા ડિયાસનો દીકરો મારા ધેર ઉછરી નથી રહ્યો. એને તો મેં નજરકેદમાં રાખેલ છે. હું પોતે રાજભક્તિ દેખાડવા માંગતો હતો. એ મોટો થાત એટલે હું જ પોતે એને દરબારના હાથમાં સોંપી દેત. થાણેદાર બોલ્યો, તો તો તમે રંગ રાખ્યો આપા. નવઘણને બોલાવી અમને સોંપી દ્યો. ભલે બાપા, લાવો કાગળને કલમ. ડેલીએ કાગળ લખી મોકલું. અબ ઘડીએ નવઘણને તમને સોંપી દઉં. છપ્પન ગજની છાતી ધરાવતા આહિર દેવાયત બોદડ તો લવાનું શરૂ કરે છે. આયરાણી, નવઘણને રાજકુંવરની જેમ સજાવીને આવેલ માણસ હારે મોકલી દેશો. અંતે વધુમાં ઉમેર્યું, રા રખતી વાત કરજે. ચિઠ્ઠી લઈને સૈનિકો પહોંચી ગયા આહિર દેવાયત બોદડની ડેલીએ. ચિઠ્ઠી વાંચતા આહિરાણી સમજી ગયા કે શું કરવાનું છે. તેમણે તો તરત જ પોતાનો પેટ જણ્યો છોકરો વાહણને નવા નક્કોર લુગડા પહેરાવી કહે છે, બેટા, તારા બાપુ તને દરબાર ગઢમાં બોલાવ્યો છે. નવઘણને થોડું ઓછું લાગી આવે છે. બનાવી સજાવીને વાહણને મોકલે છે. ફક્ત એક આશરા ધરમને કાજે. બાળ નવઘણ અને જાહલ કહે છે, ભાઈને એકલાને મોકલો છો, પણ અમને નથી હારે મોકલતા. બાળક નવઘણ આ બધા દાવપેચ નથી સમજતો. સમજવા માટે હજુ બાળક હોય છે. બધા સૈનિકો વાહણને લઈને દરબાર ગઢમાં પહોંચી જાય છે. એમ સમજીને કે એમણે જૂનાગઢના રા ડિયાસનો એકનો એક વારસ પોતાના હાથમાં લઈને દરબારગઢ આવી પહોંચ્યા છે. દરબારગઢમાં સૈનિકો આવી થાણેદારના હાથમાં બાળકને સોંપે છે. આખો આહિર ડાયરો બાળકને ઓળખી જાય છે. આ તો દેવાયત બોદડનો જ છોકરો વાહણ છે. આહિર ડાયરો દેવાયત બોદડ પર આફરીન થઈ જાય છે.
હાથમાં આવતા જ થાણેદાર બાળકની કતલ કરાવી નાખે છે. આહિર દેવાયત બોદડ પોતાના એકના એક પુત્રનો વધ જોઈને લગીરે મોંઢા પર દુઃખની લાગણી વર્તાવા દેતા નથી. પણ કુટેલનો પંચોળી આહિરે થાણેદારના કાનમાં કહ્યું, નક્કી આ ડિયાસનો જ વારસ હતો કે દેવાયતનો પોતાનો પ્રાણથી વહાલો દીકરો હતો? તો કે ખાતરી કેમ કરવી? બોલાવો આહિરાણીને. કપાયેલા માતાના આંખો ઉપર એના પગેથી ચગદાવો, જો એના આંસુ નીકળી પડે, મોઢામાંથી ચીઝ નીકળી જાય તો સમજવાનો કે આ રા ડિયાસનો વારસ નહોતો, દેવાયત બોદડનો જ દીકરો હતો. ડેલીએથી આયરાણીને બોલાવવામાં આવે છે અને કહે છે કે રા ડિયાસના દીકરાની આંખો કાઢી રાખી છે, એની ઉપર પગ મૂકીને ચગદી નાખો. દેવાયત બોદડને હજી ખબર નથી હોતી કે આયરાણી કેટલી કઠણ કાળજાની છે. આવો એક દીકરો તો શું, પણ રાજધર્મને માટે સાત સાત દીકરા હોત તો પણ ન્યોછાવર કરી દેત. આયરાણી આવે છે અને હસ્તે મોંઢે પોતાના પેટ જણ્યા દીકરા વાહણની આંખોને પગેથી ચગદી નાખે છે. એના મોઢા ઉપર જરી કે દુઃખની લાગણી નહોતી કે આંખોમાં આંસુ નહોતા. થાણેદારને નક્કી થઈ જાય છે કે નક્કી આ રા ડિયાસનો જ દીકરો રા નવઘણ હતો. હવે આગળ જતા રા નવઘણ કઈ રીતે જૂનાગઢનું રાજ્ય પાછું મેળવે છે તેની વાત આની પછીની વિડીયોમાં વાતો કરીશું. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો.